હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Nal સે જલ યોજનાનો ફિયાસ્કો, ગળતેશ્વરના ડભાલીમાં પાણીના પોકાર ઉઠ્યા. 5000થી વધુની વસ્તી ધરાવતા ગામમાં પાણીની વિકટ સમસ્યા. વિકસિત Gujarat ના ગ્રામ્યની મહિલાઓને પાણી માટે સંઘર્ષ. ડભાલીની મહિલાઓ આકરા ઉનાળામાં પણ પાણી માટે વલખા મારવા મજબૂર બની. પાણીના સમસ્યાનું કોઈ કાયમી નિરાકરણ કરવામાં આવતું નથી. ઉનાળાની શરૂઆત થતાં જ કાળઝાળ ગરમીનો પ્રકોપ શરૂ થયો છે, ત્યારે માણસો, પશુ પંખીઓ સહિત સમગ્ર જીવો ત્રસ્ત થવા જોવા મળી રહ્યા છે. એમાં પણ ઉનાળાની શરૂઆત થતાં જ ગળતેશ્વર તાલુકામાં પીવાના પાણીની બુમરાણો ઉઠવા પામી છે, જેમાં 5000ની વધુ વસ્તી ધરાવતા ડભાલી ગામમાં મહિલાઓ પાણી માટે દૂર દૂર બેડા લઈ રજળપાટ કરતી જોવા મળી.
એ સમસ્યા એવી છે કે પહેલાં ગામ કૂવો હતો, એમાંથી પાણી પૂરું પાડવામાં આવતું હતું ગામમાં પીવા માટે, પરંતુ હાલ એ કૂવો પૂરાઈ ગયો છે, એટલા માટે નવીન બોર પડાવવામાં આવેલ છે અને તેમાંથી પાણી વિતરણ કરવામાં આવે છે.
ગ્રામજનોનો આક્ષેપ છે કે પંચાયત દ્વારા 4 થી 5 બોર કરવામાં આવ્યા છતાંય ગામને પાણી નથી મળતું. આખા ગામની મહિલાઓને એક જ નળેથી પાણી ભરવું પડે છે.
જી, બે બોર પાડેલા છે. એક 2 વર્ષ અગાઉ પાડે તો કૂવાની પાસે જ, જેમાં પાણી નહોતું આવ્યું એટલે બોર પૂરી દેવામાં આવ્યું છે અને અત્યારે જે નવો બોર પાડવામાં આવ્યો છે એમાંથી પાણી વિતરણ કરવામાં આવે છે, પરંતુ તેમાં રેતી આવી જવાથી મોટર ભરી જાય છે વારે ઘડીએ, એટલે દર 4-5 દિવસે મોટર ભરી જાય છે, એટલે એને રિપ્લેસ કરીએ એટલે પાણી 2-3 દિવસ બંધ રહે છે.
કેટલા સમયથી આ સમસ્યા છે?
અંદાજિત 1.5-2 મહિના જેવું થયું છે, મોટર ભરી જવાનો પ્રશ્ન થાય છે વારે ઘડીએ.
ક્યાં સુધી નિરાકરણ આવ્યું?
નિરાકરણમાં આપણે જે વાસ્મો દ્વારા પાણી પુરવઠાની જે ટાંકી બનાવવામાં આવેલ છે તેનું કનેક્શન માટેનું ફોર્મ ભરેલ છે, એટલે એની લાઈનને બધું નખાઈ ગયું, ખાલી ટીસી મૂકવાનું બાકી છે.
સરકાર દ્વારા નલ સે જલ યોજના જેની જાહેરાતો કરવામાં આવે છે, તો શું ડભાલીને નલ સે જલ યોજનાનો લાભ નથી મળેલો?
લાભ એટલે ઓવરહેડ ટાંકી અને ભૂગર્ભ સંપની કામ હમણાં પૂર્ણ થયું છે, એનું ટેસ્ટિંગ થયેલ છે પાણી ભરીને, અને હવે થોડાક સમયમાં કદાચ અંદાજિત અઠવાડિયે 10 દિવસમાં ચાલુ કરવાનું કહે છે કનેક્શન આપીને.
હજુ વ્યવસ્થા નથી થઈ.
ના, વીજ કનેક્શન બાકી છે.
આ પાણી નહીં આવતું સાહેબ, 2-3 વર્ષથી માથા લાઈ લાઈ માથા તૂટી ગયો.
પાણી ક્યાંથી ભરી લાવો તમે?
આ ગમે તલાઈ મેં વડા પડે તો અહીં ભલે લાઈ એક ચકલીએ પડે છે હજી.
આખું ગામ એક જ નળેથી પાણી ભરે?
એક જ ન રહી આખું ગામ.